બાબરા દેવ છે. ત્યાં આગળ લોકો એની માનતા માને છે, એની પગે લાગી અને સાચા દિલથી પ્રાર્થના કરે એ પ્રાર્થના એની સફળ થાય.
બાબરા દેવ છે. હા,
હાલે સફળ થાય, કાલે સફળ થતી હતી અને ભૂતકાળમાં પચાસ સો વર્ષ પહેલા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી, જય રામદેવ પીર. મિત્રો, આજે આપણે એક એવી જગ્યાની મુલાકાત કરાવીશું. આજે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છીએ મિત્રો, પહેલી નજરે જોતા તો આપણને એવું લાગે કે જાણે કોઈ મોટો મહેલ આ જમીનની અંદર મિત્રો બનાવેલો હોય. મિત્રો, બાબરા ભૂતનું નામ તો કોણે ના સાંભળેલું હોય? તો મિત્રો, આ બાબરા ભૂતની એક જ રાતમાં બનાવેલી આ અદ્ભુત વાવ છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. આ વાવ કઈ જગ્યાએ આવેલી છે અને આ વાવની શું ખાસિયત છે અને મિત્રો જે કંઈ માહિતી અમને મિત્રો મળશે આ વાવ વિશે તે સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપને જણાવશું. મિત્રો, આ પાંચ માળની કોઈ મહેલ જેવી અદ્ભુત આ બાબરા ભૂતની એક જ રાતમાં બનાવેલી આ વાવ છે મિત્રો. અને મિત્રો, વિડીયોને લાઈક કરજો જો વિડીયો આપને પસંદ આવે તો, અને ચેનલ ઉપર પહેલી વાર પધાર્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. અને મિત્રો, આ વિડીયો અન્ય લોકોને પણ આગળ શેર કરજો, જેથી કરીને મિત્રો જે ગુજરાતની આપણી કલાત્મક સંસ્કૃતિ જેને કહી શકાય, જેની માહિતી વિશે અને જેના ઇતિહાસ વિશે અન્ય લોકો પણ મિત્રો જાણી શકે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો મિત્રો જો આ છે બાબરા ભૂતની વાવ તરીકે જે ઓળખાય છે તે વાવ, જે મિત્રો અંગ્રેજી અક્ષર એલ આકારની મિત્રો આ વાવ છે, આપ જોઈ શકો છો મિત્રો. અને પાંચ માળની આ ભવ્ય અદ્ભુત વાવ છે મિત્રો. તો આપણે વાવની અંદર ઉતરીએ અને આપને વાવ બતાવીએ મિત્રો. જો મિત્રો, વાવની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે પહેલા જ અંદરની સાઈડ જતા મિત્રો અહીંયા કન મિત્રો યંત્ર છે એ ટાઈપના, જે કોઈ જાણકાર હોય, વૈદિક જાણકાર જેને જાણી શકે એવું કહેવાય છે મિત્રો કે અહીંયા ગણપતિ દાદા અને હનુમાન દાદાના આ અહીંયા પ્રતિમા છે, મૂર્તિ છે, એ ટાઈપનું છે. અને અહીંયા જે નવ દંપતી જે નવ દંપતી જે પરિણીત હોય છે એમની છેડાછેડી અત્રે છૂટે છે મિત્રો, એના સ્થાનિક લોકોની. જો આ મિત્રો કમ્પ્લીટ જોવાય છે કે આ ગણપતિ દાદાની સાહેબ પ્રતિમા છે અને પેલી હનુમાન દાદાની હતી. અને મિત્રો હવે આપને આગળ અંદર બતાવીએ. જો મિત્રો, કેટલી બહુ સરસ કલાત્મક કૃત્ય વાળી વાવ છે મિત્રો, કલાકૃતિથી ભરપૂર અજોડ વાવ છે મિત્રો. આવી મિત્રો ઘણી વાવો આપણે ગુજરાતની અંદર આવેલી છે.
મિત્રો, આપણે વાવ વિશેના બીજા પણ આપણે ગુજરાતની અંદર આવેલી વાવોના વિડીયો બનાવેલા છે, જેમાં સાત કોઠાની વાવ, જ્યાં મસિયા મહાદેવની વાવ, પછી સમોર માતાની વાવ અને મહાકાળી માતાની ખારી વાવ, આવા ઘણા વિડીયો મિત્રો મૂકેલા છે. અડાલજની વાવ, તો મિત્રો એ વિડીયો પણ આપ જોજો. અને મિત્રો આ આપણે ગુજરાતનું ઘરેણું એક કહી શકાય, જે મિત્રો હાલના યુવા પેઢીને બહુ આના વિશે ઇતિહાસની માહિતી ઓછા પ્રમાણમાં હોય છે. ગુજરાતનો જતો આપણો વારસો છે, જે આપણું ગુજરાતનું ઘરેણું કહેવાય છે, તેની ઇતિહાસ વિશે તેના ઇતિહાસ વિશે જાણી શકે અને આવા પૌરાણિક ઐતિહાસિક સ્થળોની મુલાકાત લઈ શકે. તો મિત્રો વિડીયોમાં તમે જોડાયેલા રહો. આપણે જો આગળ એક કોઠો ઉતર્યા, આ બીજો કોઠો, અને હવે આ મિત્રો આપ જોઈ શકો છો જે ત્રીજો કોઠો છે. તો બહુ સરસ મિત્રો કોતરણી કામ પણ કરવામાં આવેલું છે. અને મિત્રો એવું કહેવાય છે કે આ વાવ છે એક જ રાતમાં અહીંયા બનાવવામાં આવી હતી મિત્રો. જો મિત્રો આપને આગળ જણાવ્યું એમ અહીંયા પણ યંત્ર છે, એને મિત્રો કોઈ વૈદિક ભાષા જે જાણતા હોય, જે પૌરાણિક આના જે આ યંત્ર ટાઈપનું કંઈક જે કોતરણી કામ કરેલું છે, એને ધ્યાનથી દેખો તો કોઈ દેવી દેવતાનું ચિત્ર મિત્રો બને છે, જેની પ્રતિમા દેવી દેવતાની કોઈ ના કોઈ બને છે મિત્રો. જેને મિત્રો અલગ અલગ નામ આપવામાં આવે છે. કોઈ કહે છે ચામુંડા માતાની છે, કોઈ અલગ અલગ દેવી દેવતાઓનું નામ અત્રે મિત્રો આપવામાં આવે છે. અને મિત્રો હવે આપણે જઈએ આ ચોથો કોઠો. અને અહીંયા પણ મિત્રો તમે જોઈ શકો છો ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની પ્રતિમા છે. અને આ બાજુ મિત્રો ખોડિયાર માતાજી છે. જય ખોડિયાર માં. જો મિત્રો આ છે બાબરા દેવની વાવ મિત્રો. અહીંયા વાવની ઉપર હાલ પણ મિત્રો લખેલું છે જય બાબરા, જય બાબરા દેવ.
ઝૂમ કરીને રેકોર્ડિંગ.
અને જો મિત્રો, આખો મહેલ હોય એ ટાઈપનો છે મિત્રો. જુઓ, આ એક માળ, આ બીજો માળ, ત્રીજો માળ, ચોથો માળ અને પાંચમો માળ. કુલ મિત્રો આમ પાંચ માળની આ અદ્ભુત કોતરણી વાળી મિત્રો વાવ છે. અને મિત્રો આ વાવના ઇતિહાસ વિશે અલગ અલગ મિત્રો માહિતી મળે છે. જેમાં મિત્રો એના સ્થાનિક જે ચારણ કવિ શ્રી પ્રભુદાનભાઈ ચારણ, જે શિક્ષકની ફરજ બજાવતા હતા, પ્રિન્સિપલ હતા, જે હાલ રિટાયર છે, તેમણે પણ તેમના જોડેથી પણ મિત્રો અત્યારે માહિતી આપણે મળી છે, તે પણ આપને આગળ જણાવીશું મિત્રો. પેલા મિત્રો આપણે વાવ જોઈ લઈએ. મિત્રો આ છે બાબરા દેવની આ વાવ મિત્રો, જે આપ જોઈ રહ્યા છો. જે મિત્રો બે વાવ છે, એક આ અને એક આ છેલ્લો કોઠો, જે છઠ્ઠો કોઠો છે ત્યાં મિત્રો કુલ આ બે વાવ છે. અને મિત્રો પહેલાના જમાનાની અંદર એવું કહેવાય છે કે જે પાણીની દુષ્કાળ પડતા અને પાણીની કમી હોતી એટલે રાજા મહારાજાઓ આવી વાવો બંધાવતા, જે મિત્રો ટૂંકમાં કહીએ કે પગથિયા વાળો કૂવો. તો મિત્રો આ જે છત્રાલની વાવ, જે બાબરા દેવની વાવ, જે બાબરા ભૂતની વાવ તરીકે જે મિત્રો અહીંયા જાણે છે, આપણે જે જાણીએ છીએ મિત્રો, તે મિત્રો એવું કહેવાય છે કે આ અડાલજની વાવ, જે મિત્રો આપણે આગળ પણ અડાલજની વાવનો વીડીયો બનાવ્યો હતો ત્યારે મિત્રો આપને જણાવ્યું હતું કે મિત્રો અડાલજની વાવ અને આ છત્રાલની જે બાબરા ભૂતની વાવ બે સાથે જ બની હતી. જે કાઠિયાવાડની અંદરથી જે મિત્રો પથ્થરો લાવવામાં આવતા હતા ગાડાની અંદર, ત્યારે એવું કહેવાય છે મિત્રો કે એક એક પથ્થર અહીંયા બાબરો ભૂત એને લઈ લેતો હતો. અને પછી મિત્રો જે અડાલજની વાવ, જે રૂડાબાઈની વાવ અને આ બાબરા ભૂતની વાવ બે સાથે જ બની હતી. અને બીજી મિત્રો એવું જાણવા મળે છે કે આ જે બાબરા ભૂતની વાવ જે છત્રાલની છે તે મિત્રો એક જ રાતમાં બાબરા ભૂતે અત્રે બનાવી હતી મિત્રો. જે આપ જોઈ શકો છો જે પાંચ માળની અદ્ભુત જે મિત્રો રાજમહેલ કહી શકાય બાબરા દેવનો, એવી રાજમહેલ જેવી મિત્રો વાવ જે કહી શકાય, જ્યાં વાવ આવેલી છે મિત્રો, જે બાબરા ભૂતની વાવ છે. અને પાછળ આપ જોઈ શકો છો જય બાબરા દેવ એવું લખેલું પણ છે મિત્રો. અને મિત્રો આ વાવની મુલાકાત લેવા માટે, આ વાવને જોવા માટે દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ આવે છે. અને મિત્રો બીજું એવું પણ જાણવા મળ્યું છે કે જે બાબરા દેવ છે એમની અત્રે માનતા બાધા જે કોઈ સાચા હૃદયના ભાવથી રાખે છે, સાચી શ્રદ્ધાથી રાખે છે, જે પણ મનોકામના હોય તેની બાબરા દેવ પૂરી પણ મિત્રો કરે છે અને પૂર્ણ થાય છે, એવું પણ મિત્રો આપણને જાણવા અત્રે મળ્યું છે.
મિત્રો, આ વાવ જોઈને એક લોકગીત આપણું જૂનું યાદ આવે છે. કેવા આપણા લોકગીત હતા કે જળ વાવડીના પાણી કોણ ભરે, એવી હું રે ભરું ને મારી સાહેલી ભરે, એવી હું રે ભરું ને મારી સાહેલી ભરે, મારી સાહેલીનો સાહેબો મને આડો રે ફરે, જળ વાવડીના પાણી કોણ ભરે. જો મિત્રો, પેલા આપને અંદરથી આ વાવ બતાવી, હવે આપણે ઉપરથી જોઈ લઈએ. આપને અંદરથી પણ મિત્રો બતાવી વાવ અને હવે ઉપરથી પણ બતાવી દઈએ. જો ઉપરથી પણ કંઈક આવી દેખાય છે મિત્રો વાવ. જો મિત્રો, કમ્પ્લીટ આ એલ આકારની મિત્રો વાવ છે. જો આપ જોઈ શકો છો, આ એલ આકારની મિત્રો વાવ છે. જો મિત્રો, આ બાજુથી આપણે આયા જેનો પહેલો કોઠો, બીજો કોઠો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. મિત્રો, કુલ આ છ કોઠા છે આના અને પાંચ માળની મિત્રો આ વાવ છે. જો મિત્રો, અહીંયાથી કાટખૂણ પડે છે મિત્રો. પેલા આમ આવવાનું છે અને પછી આવી રીતનું. મિત્રો, આપને આગળ જણાવ્યું એમ એલ આકારની આ વાવ છે મિત્રો. જો મિત્રો, આપણે ધીમે ધીમે જઈએ. ને આ છે મિત્રો છેલ્લો કોઠો, જે આપ જોઈ શકો છો. અને કોતરકામ પણ બહુ મસ્ત સરસ મિત્રો કરેલું છે. વાવની અંદર દેવી દેવતાઓના પ્રતિમાઓ, ચક્ર, ભાત ચિત્રો અને આ પણ આપને બતાવ્યું મિત્રો. જો મિત્રો, આ વાવ છે.
બહુ સરસ મિત્રો વાવ છે આ. મિત્રો, એવું કહેવાય છે કે પાટણના મહારાજ સિદ્ધરાજ જયસિંહ જેમણે બાબરા ભૂતને વશમાં કર્યો હતો. જે મિત્રો મહારાજ સિદ્ધરાજ જયસિંહ જે કલાકૃત્યના શોખીન હતા અને તેમના દ્વારા મિત્રો ઘણા એવું કહેવાય છે કે રાજમહેલો અને કીર્તિ તોરણો, મહાલયો અને આવી અનેક વાવો પણ મહારાજ પાટણના જે સિદ્ધરાજ જયસિંહ હતા તેમના દ્વારા મિત્રો બનાવવામાં આવેલી છે. અને મિત્રો એવું પણ કહેવાય છે કે જે બાબરા ભૂતને તેમણે વશમાં કર્યા હતા, જેના કારણે મિત્રો રાતોરાત એવા તો ઘણા મિત્રો મહાલયો અને મિત્રો આવી વાવો જે એક રાતની અંદર બાબરા ભૂતે બનાવેલી છે મિત્રો, એવું મિત્રો જાણવા મળ્યું છે. જે મિત્રો જેમાંની આ એક જ વાવ એટલે કે મિત્રો જે છત્રાલની જે બાબરા ભૂતની વાવ તરીકે મિત્રો હાલ ઓળખાય છે, તે વાવ પણ મિત્રો એક જ રાતમાં બનાવેલી છે. મિત્રો મિત્રો આપણે જે બાબરા દેવની આપણે વાવ જોવા માટે આયા, જે વાવના બાબરા દેવનું એવું કહેવાય છે કે અહીંયા કને જેમને વશમાં કર્યા હતા એવા એમના વંશજ જે ચારણ કવિ જે પ્રભુદાન ભાઈ શિક્ષકની ફરજ બજાવતા હતા અને હાલ રિટાયર છે, તો એમની જોડેથી મિત્રો આપણે આ વાવ વિશે, બાબરા દેવ વિશેની થોડી માહિતી લઈએ. જય માતાજી બાપુ. તો અમારે દર્શક મિત્રોને થોડી આ બાબરા દેવના વિશે અને આ બાબરા ભૂતની વાવ તરીકે જે ઓળખાય છે તેના વિશે માહિતી થોડી જણાવો.
અરે વાતડિયું બીક તાળિયું અને જડ જડ ઝુઝવ્યું, જડા જડા માનવી એડી વાતડિયું.
એડી એડી વાહ વાહ કવિરાજ.
વાતને જ્યારે કહેવા બેસીએ ત્યારે આપણા રૂવાડા ઊભા થઈ જાય, આપણા બોતેર કોઠાની અંદર દીવા પ્રગટ થઈ જાય, આપણા આંખમાંથી અમેરા છાંટણા રૂપે જંડણી આવી જાય, આપણને બધું યાદ આવી જાય કે કેટલો ભવ્ય ઇતિહાસ, કેટલી ભવ્ય કથાઓ, કેટલી ભવ્ય વાર્તાઓ છુપાવી અને આ ગુજરાતની ધરતી બેઠે છે.
વાહ. વાહ. ઇતિહાસ, વાહ, હા, સાચી વાત.
ગુજરાતની ધરતી, સૌરાષ્ટ્રની ધરતી, ઝાલાવાડની ધરતી, પછી પંચાલની ધરતી, ચુવાડની ધરતી, આ બધા વિભાગોમાં વહેંચાયેલી ગુજરાતની ધરતીમાં અનેક કથાઓ છે. એમાં અમારું છત્રાલ ગામ. અમે જ્યારે છત્રાલની વાત કરીએ ત્યારે અમારી જે જૂની પેઢી છે, આજથી ત્રીસ ચાલીસ વર્ષ જૂના જે માણસો છે, પચાસ વર્ષ જૂના માણસો છે, સાઠ વર્ષની ઉપર, સિત્તેર એસી વર્ષની ઉપરના માણસો છે, એમના મનની અંદર એક વાત ઘોળાયા કરે કે આપણું ગામ, આપણા ગામમાં વાવ, આ વાવ બાબરા ભૂતનું સ્થાનક, આ બધી કથા શું છે કે કવિરાજ, એ કથાની જ્યારે વાર્તા કરવામાં આવે ત્યાં આગળ આપણે જઈએ ત્યારે વેરાઈ માતાનું મંદિર જોવા મળે.
હમ હા હા હમ હા. હમ. હા, વેરાઈ માતા.
વાવની અંદર ઉતરીએ ત્યારે એના છ કોઠા જોવા મળે. આમ તો મૂળ સાત કોઠા છે, પણ છ કોઠા અને એક કૂવો, એટલે પૂરેપૂરા સાત કોઠા જોવા મળે.
હમ.
સાતે કોઠામાં જઈ શકાય એવી બાજુમાં પગથાર જોવા મળે. આપણે બે બીજા કોઠામાં ઉતરીએ ત્યારે બે ગોખલા જોવા મળે. એ ગોખલામાં ગામમાંથી જે પરિણત હોય નવું એ આવી અને પગે લાગે.
હા,
તો આવો ઇતિહાસ દબાવીને બેઠેલો એ બબરેક દેવ, જેને એક સ્થાનક અહીંયા આગળ રેલવે બાજુ જતા વડ છે, એ વડને સતો વડ કહેવામાં આવે છે.
વડ.
એ સત્તાવડની અંદર બાજુમાં એક નાનકડી દેરી છે.
સતો વડ. હમ.
કેટલાક લોકો કહે છે કે બાબરા ભૂતની પોતાની દેરી છે. આપણે એમને ભૂત કહીશું તો જરા ખોટું લાગશે, કારણ કે બાબરા દેવ છે. ત્યાં આગળ લોકો એની માનતા માને છે, પગે લાગી અને સાચા દિલથી પ્રાર્થના કરે, એ પ્રાર્થના એની સફળ થાય.
બાબરા દેવ છે. હા,
હાલે સફળ થાય, કાલે સફળ થતી હતી અને ભૂતકાળમાં પચાસ સો વર્ષ પહેલા સફળ થતી.
વાહ.
આ બાબરા દેવ મૂળ તો રાજપૂત, રાજપૂત એટલે રખેવાળ, રાજપૂત એટલે એનું શુદ્ધ દોઈ, એને બ્રાહ્મણ પ્રતિપાલક કહેવાય.
હમ.
એ ચારણો ને દેવ તરીકે માને.
ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક.
એમણે પોતાની આખું જે જીવન છે એ સમર્પિત કરી દીધું.
હા.
એ જીવન સમર્પિત કરી દેતા એક જાતનું રખવાડું કરતા કરતા ધીંગાણું થયું એટલે ધીંગાણામાં દેવ થઈ ગયા.
હમ.
દેવ થઈ ગયા એટલે બાબરા દેવ બની ગયા.
હમ.
લોકો એને બાબરા દેવ તરીકે માનવા માંડે.
હમ.
હવે બનાવ એવો બન્યો કે એમનો આત્મા તો ફરતો થઈ ગયો.
ફરતો થઈ.
એ ફરતો આત્મા ક્યારેક ક્યારેક કેટલાક ઉત્પાદ ઊભા કરે. કોઈ રસોઈ લઈને જતું હોય અને ભાત થઈ, એ ભાતમાં એવું ભાત એકદમ ઉપડી જાય અને રોટલા ગાયબ થઈ જાય, એની દાળ શાક ગાયબ થઈ જાય, એ ડરી જાય અને દોડતી ઘેર જાય અને વાત કરે. લોકો માને ને. આવું બે ચાર વખત બન્યું. આખા ગામમાં હોપો પડી ગયો.
હમ.
આખા ગામમાં હોપો પડી ગયો અને કેટલાક લોકોને પરચા થવા માંડ્યા. આ પરચાનું પ્રમાણ વધી ગયું એટલે બધાએ કહ્યું કે તમે ગઢવી વાસવા જાઓ, તમે ચારણ વાસવા જાઓ, ત્યાં માતાજી પીઠળ, માતાજી ખોડિયાર, માતાજી મોગલ, આ બધી માતાજીઓના બેસણા છે, માતાજીનું મંદિર છે અને ત્યાં આગળ હરસુર ગઢવી છે.
વાહ, જય હો.
તમે જે રીતે તમે મળો એ કઈ બીજા પ્રકાર છે. એ બધા જોડે આવ્યા અને કગરી પડ્યા કે અમે તો લોકવર્ણ, અમે તો મજૂરી કરનાર, અમે તો ખેડૂત, અમે તો પશુપાલકો, અમને આમાં કશી ખબર પડે નહીં અને આવો ચમત્કાર થાય છે અને એના લીધે અમારી બેન દીકરીઓ પોતે ડરી જાય છે, આનો કંઈક તમે રસ્તો કાઢો.
હમ. હા.
તો પછી એમણે એમ કહ્યું કે હું એનો રસ્તો કાઢું. એમણે કીધું બાબરા દેવને કે તું તો રખેવાળ છે, તારું દૂત જે છે એ પ્રજા પાલક છે અને રસ્તો કાઢ.
હમ હમ
તો એમણે પોતે કહ્યું કે મને તું ચમત્કાર દેખાડ, મને તું દેખાડો દેખાડ.
હમ
એને પોતે હૃદયની અર્ચના કરી અને દેખાડો દીધો.
હા
દેખાડો દીધો એટલે ચોટી કાપી લીધી, ચોટી કાપી લીધી અને પોતાના જોડે દીધી.
હમ
તો બાબરા દેવ પોતે પગે લાગ્યા અને એમણે કીધું કે ચારણ દેવ, હવે હું તમારો ગુલામ બની ગયો, તમે મને તમારા ખોળામાં લઈ લીધો, મારી ચોટી મને પાછી આપો, નહીં તો હું ચમત્કાર નહીં કરી શકું, હું ફરી નહીં શકું.
હમ
તો કે મારે એ જ જોઈએ છે. એમ કરીને એમણે વાવના સાત છઠ્ઠા કોઠાની અંદર, જેને ધાર્યો કોઠો કહે છે, એ કોઠાની અંદર ચોટી સંતાડી દીધી અને કીધું કે તું તો પ્રજા પાલક છે, તારું કામ આ નથી, તો હમણાં ધંધે ચડી ગયો છે, તું દેવ તરીકે પૂજાશે, તારી લોકો માનતા માનશે, તારા શ્રીફળ માનશે, તારા ચોખા માનશે, તારા નિવેદ માનશે, તારે પગે લાગશે અને તું બધાને તું પરચા પૂરીશ.
હા હા
અને પછી તો ભાઈ, પછી તો શું કથાઓ છે. હરસુર ગઢવીને, હરસુર ગઢવી બાટી શાખાના ચારણા એમણે પોતાના
બાટી શાખા જે અહીંયા આપણે ચારણ કવિએ જેમણે વશમાં કર્યા હતા બાબરા દેવને, એમનું નામ કે જેઠીદાન કવિરાજ હતું.
મૂળ હરસુર બાપુ.
હરસુર બાપુ સાચું નામ.
પછી એમણે કોઈ ઉલાબળા નામે ગમે તે રીતે બોલે, બાકી હરસુર બાપુ એટલે મૂળ બેન બાટીનો વિસ્તાર, એમના બાપુ બેન હતા. અરે અત્યારે અમારા જે રાવણદેવ જે છે, અમારા ગઢવીઓના જે રાવણદેવ છે, એ લોકો બેર એટલે બાટી કુળની અંદર સૌથી બેર બેર ભરતના બેર, બરાબર છે.
હા, રાવડિયા વદરના
એ બેર બાટીનો વિસ્તાર એ હરસુર બાટી. હરસુર બાટી પોતે મોટા સેવક હતા, એટલે દેવના પૂજારી હતા, જેને આપણે ભગત કહીએ. એટલે પોતે ભુવાજી પણ હતા. એટલે હરસુર બાટી, હરસુર બાટીના બેર બાટી, એ એ બધા જે સાત કુળ છે. એ ચમત્કાર છો અને હાજરા હાજર થઈ ગયા. માથાઓને રાખડી દેવા લાગ્યા, દોરા બંધાવવા માંડ્યા, લોકોના તાવ ઉતરવા માંડ્યા, એકાંતરિયા તાવ ઉતરવા માંડ્યા, મેલેરિયા ઉતરવા માંડ્યા, કોઈને બળિયાદેવ પધાર્યા હોય તો બળિયાદેવના તાવ ઉતરવા માંડ્યા. અને આખા ગામની અંદર વાયકા થઈ ગઈ કે એમની માથાઓ રાખે અને એમના જોડે જઈ અને દોરા બંધાવે. અને પછી તો બાબરા દેવે પોતે ચમત્કાર કરી અને પોતે પૂજાઓ માંડ્યા. એટલે પેલા આત્માને પણ શાંતિ થઈ અને હરસુર પાટીને પણ પોતાને શાંતિ થઈ. હવે આ આ બધી કથાઓ બધી ચાલતી થઈ ગઈ. અને છત્રાલની અંદર બે વાવ છે. એક વાવ સતો બોર્ડ એટલે રેલવે સ્ટેશન બાજુ છે, એ જે વાવ છે એ વાવ ભોયની અંદર દટાઈ ગયેલી વાવ છે, એ મૂળ વાવ કહેવાય છે.
બે વાર. હા, મૂળ.
એ વાવના પૂરેપૂરા કોઠા છે. એક બે વખત એને ખોદવા માટે પ્રયત્ન કર્યો, પણ એવો ચમત્કાર થયો કે ભાઈ તરત સાપના દેખાડો દીધો હતો કે આ જમીનને તમે ખોદી નહીં શકો અને આને વાવ કાઢી નહીં શકો.
હા
આ ગામની અંદર જે વાવ છે એ વાવની તમે માનતા રાખો.
હમ
તો એક વખત એવો ચમત્કાર કર્યો કે એક ઝાડ ઉતરી હતી, એ ઝાડની અંદર બધા આરામ કરવા માટે થોડીક વાર વડના છાયાની નીચે બેઠેલા અને એમાં એકદમ વરરાજા ગાયબ થઈ ગયો અને આ બાબરો દેવ પોતે વરરાજા બની બેસી.
હમ હા હા
હર્ષો ગઢવીને ખબર પડી કે આ તો કોતક થયું, પણ કોતકમાં ખોટું કોતક થયું, કારણ કે આ તો દીકરીનો પ્રશ્ન ઉભો થાય, પેલી કન્યાના ફેરાનો પ્રશ્ન ઉભો.
હા,
એટલે એમણે બીજા કર્યો અને ફરીવાર દેવને કીધું કે તું તારી અસલ સ્થાને જતો રહે અને પેલા માણસને અહીંયા પાછો લાવી. આવા આવા કેટલાય ચમત્કારો થયા, કેટલાય બાલ બાબરા દેવને જે લોકો માને છે, ખાસ ખાસ કરીને ચારણો, હવે કવિઓ, ગઢવી લોકો વધારે માને છે, દેવી પૂજક લોકો વધારે માને છે.
વાહ, હા,
જે માને છે એનો દેવ છે, બરાબર બધું.
માને એનો દેવ. બાપુ, આપણે એવું કહેવાય કે આ જે છત્રાલની વાવ છે એ એક જ રાતમાં કે બનાવવામાં આવી હતી, એ એનો શું ઇતિહાસ છે?
હા, હવે આ પ્રશ્ન પણ કે ભાઈ પેલી વાવ તો તમે છોડી દીધી, પણ આ વાવ તો વાવ માનો કે માણસને વાવ બનાવવી હોય તો ખાલી એક કોઠો બનાવવો હોય તો ઓછામાં ઓછો બે મહિના દોઢ મહિનો, કારણ કે એના જે પથ્થરો છે એ પથ્થરો એટલા બધા મોટા છે કે કોઈનાથી આગા પાછા.
હા,
આ વાવ રાતો રાત સાતે સાત કોઠા ઉભા થયેલા. અને
એક જ રાતમાં બની ગઈ હતી. બાપુ, એવું પણ જાણવા મળ્યું છે કે આજે બાબરા દેવ તરીકે, આજે જેને આપણે બાબરા દેવ તરીકે હું તમે ઓળખીએ છીએ, બરાબર, એ બાબરા દેવને સિદ્ધરાજ જયસિંહ જે પાટણના મહારાજા હતા તેમને વશમાં કરી અને વશમાં કરેલા હતા, જેના કારણે એમણે અનેક આ ટાઈપની જે વાવ છે, જે રાજમહેલો છે, જે કિલ્લાઓ છે, જે તોરણો છે એ એક રાતની અંદર ઊભા કર્યા હતા. એ સત્ય વાત છે બાપુ?
હા, એ એક આ એક કથાની સાથે એક કથા જોડાયેલી છે. આ વર્ષો પહેલા મેં પોતે પણ બે ત્રણ લેખ લખેલા અને એ લેખમાં આ ઉલ્લેખ કરેલો. પાટણ અમારી ઓફિસ છે શિક્ષણ અધિકારીની, અત્યારે તો ગાંધીનગર આવી ગઈ, પણ પહેલા જ્યારે ગાંધીનગર જિલ્લો નહોતો ત્યારે મહેસાણા જિલ્લો હતો. મહેસાણા જિલ્લાની વડી કચેરી પાટણમાં શિક્ષણની હતી. ત્યારે આખો ગુજરાતનો આખો જે વિસ્તાર છે એ પાટણના અંદરમાં હતો, એટલે પાટણ સોલંકીઓનું રાજ હતું.
હમ
હવે આ પોતે રાજપૂત હતા અને પેલા સોલંકી પણ પોતે રાજપૂત, સિદ્ધરાજ જયસિંહ, એમણે એમણે વશ કરેલા અને એમનું પોતાનું કામ કરતા હતા, પોતે એમના સેવક તરીકેનું કામ કરતા હતા. અને એમણે એમણે આ જ્યારે છત્રાલનો બનાવ બન્યો પછી એમણે એમના માણસોને અહીંયા આગળ મોકલ્યા, જે જાણકાર માણસો હતા, જે સિદ્ધ યોગીઓ હતા, જે ચમત્કારોને માનતા હતા, એ લોકોને મોકલ્યા અને કહ્યું કે તમે એમને અહીં તેડી લાવો અને અહીંયા આગળ આપણે કેટલાક કામ. પછી એમણે અર્ચના કરી અને પાટણની અંદર કેટલાક જે બાંધકામો થયા, અત્યારે હાલ કેટલા પુરાતન જે બાંધકામો છે, ખાસ કરીને પાટણની અંદર પણ વાવ છે, પાટણની અંદર જે કિલ્લો છે, કોટ છે.
આપનો ખૂબ ખૂબ આભાર બાપુ. આપે અમને આટલી માહિતી આપી અને આ દર્શક મિત્રોને આ વાવ વિશે જણાવ્યું, જેથી કરીને દર્શક મિત્રો પણ આપની આ માહિતી આપેલી છે જેનો લાભ લઈ શકશે. અને આપને કોટી કોટી વંદન બાપુ કે તમે અમને આપનો કિંમતી સમય આપ્યો. ખૂબ ખૂબ આપનો આભાર. જય માતાજી બાપુ, હર હર મહાદેવ. તો મિત્રો આપને આજને છત્રાલની વાવ મિત્રો બતાવી અને છત્રાલની વાવ વિશે, જે બાબરા ભૂતની વાવ વિશે જે કઈ માહિતી મિત્રો અમને મળી તે આપને જણાવી મિત્રો. તો મિત્રો આપને હવે આ છત્રાલની વાવની એક્ઝેક્ટ લોકેશન મિત્રો કહી દઈએ, જે મિત્રો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાની અંદર આ છત્રાલની વાવ, જે બાબરા ભૂતની વાવ તરીકે કે ઓળખાય છે મિત્રો, તે આવેલી છે. અને તે મિત્રો મહેસાણાથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલી છે અને ગાંધીનગરથી મિત્રો પચીસ કિલોમીટર દૂર અને અમદાવાદથી મિત્રો ચાલીસ કિલોમીટર દૂરના અંતરે આ વાવ આવેલી છે. અને મિત્રો કલોલથી માત્ર મિત્રો ત્રણ થી પાંચ કિલોમીટર દૂરના અંતરે આવેલી છે. તો મિત્રો તમે પણ એકવાર જરૂર આ આપણે જે ગુજરાતનું ઘરેણું કહેવાતી એવી આ બાબરા ભૂતની વાવ જે એક રાતની અંદર બનાવેલી છે મિત્રો, તો આ વાવની મુલાકાત લેજો, વાવને જોવા માટે આવજો. તો મિત્રો હું આશા રાખું છું કે આજનો વીડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય બાબરા દેવ, જય રામદેવ પીર મહારાજ, હર હર મહાદેવ હર.